नमस्कार, मैं संजय गांधी, प्रेसिडेंट सनशाइन क्रिकेट क्लब से। सनशाइन क्रिकेट क्लब एक रजिस्टर्ड क्लब है सिंस 1976 से। तो आज हमारे क्लब को भी आप देख सकते हैं कितने साल हो गए। वो आज तक वो क्लब उसी तरह जगमगा रहा है जो 76 में जब स्थापना हुई थी जब से। जब गूगल भी नहीं हुआ करता था, हम जब से उसको 7 साल की उम्र से हरवंश को देख रहे हैं और आज उसकी उम्र 17.5 साल। आज इस मुकाम पे पहुंचा है कि उसने मजबूर कर दिया सेलेक्टर्स को भी उसको सेलेक्ट करने के लिए। उसका परफॉर्मेंस इस तरह का था कि सेलेक्टर्स को भी मजबूर होना पड़ा इंडिया टीम में सेलेक्ट करने के लिए। तो सनशाइन क्रिकेट क्लब की तरफ से हरवंश और उनके पूरे परिवार और उनके साथ जुड़े हुए सभी खिलाड़ियों को खूब खूब बधाई देना चाहूँगा।
મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. સનસાઇન ક્રિકેટ ક્લબ રેલવે ગાંધીધામ, જે 1986માં રજિસ્ટર થયેલી ક્લબ છે, તેના દ્વારા અંડર 19મી ઇન્ડિયન ટીમમાં પસંદગી પામેલ ક્રિકેટ પ્લેયર હરવંશ પંગાલિયા એમને સન્માનિત કરવા સનસાઇન ક્રિકેટ ક્લબ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેના અનુસંધાને કાર્યક્રમની શરૂઆતમાં સનસાઇન ક્રિકેટ ક્લબના પ્રમુખ શ્રી સંજયભાઈ ગાંધી દ્વારા પધારેલ કચ્છની ક્રિકેટ એસોસિએશન, એનજીઓ તથા અન્ય ઉપસ્થિત આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંડર 19ની ટીમમાં પસંદગી પામેલ હરવંશ પંગાલિયાના માતા પિતાનું પણ સન્માન કરવામાં આવ્યું. હરવંશ પંગાલિયાનું પુષ્પગુચ્છથી સન્માન સનસાઇન ક્રિકેટ ક્લબના પ્રમુખ સંજયભાઈ ગાંધી દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ સુરોજીત ચક્રવર્તી, સનસાઇન ક્રિકેટ ક્લબના સેક્રેટરી દ્વારા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વાગત કડીમાં આગળ વધતા સનસાઇન ક્રિકેટ ટીમના સભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવેલા અને એક ભેટ સ્વરૂપે ક્રિકેટ બેટ આપવામાં આવેલ. ત્યારબાદ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ સેક્રેટરી મહેશ તિથાણી અને તેમના સભ્યો, લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સભ્યો ધીરેનભાઈ મહેતા અને નરેશભાઈ બુલચંદાણી, સેક્રેટરી નવી પમવાની તથા અન્ય સભ્યો, કચ્છ ડિસ્ટ્રિક્ટ રૂરલ ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી શરદભાઈ શેટ્ટી તથા અન્ય સભ્યો, ભુજ ક્રિકેટ એસોસિએશનના જયેન્દ્ર શુક્લા, મહેશ પંડ્યા, રફીક કુરેશી તથા મુકેશ ગોર, ગાંધીધામ બંગાલી એસોસિએશનના પ્રમુખ સુરોજીત ચક્રવર્તી તથા તેમના સભ્યો, સ્વર્ગસ્થ નારાયણભા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ રાજભા ગઢવી, અ રાઇઝર ફાઉન્ડેશનના પ્રમુખ ડૉક્ટર કાયનાત અંસારી, મીનાક્ષી ત્યાગી તથા તેમના સભ્યો, ઉત્તર ભારતીય ક્ષત્રિય સમાજના હેમચંદ્ર યાદવ તથા યજુવેન્દ્રસિંહ જાડેજા, મહિલા એકતા ગ્રુપના રાધાસિંહ ચૌધરી, ઉમા સૈની, ડીપીએસ શાળાના આચાર્ય સુબોધ થપિયાલ તથા શાળાના સભ્યો અને કચ્છ ક્રિકેટ સાથે જોડાયેલ બધી સંસ્થાઓને, જેમ કે રેડ રાઉન્ડ, રોયલ્સ ફ્રેન્ડ્સ, અંજાર ડેમોક્રેસી, ભુજ અને લાલ નવાણી ક્રિકેટ એકેડમી, રાજેશ જોશી ક્રિકેટ એકેડમી ઉપસ્થિત અને મહાનુભાવો જેમ કે જેપી મહેશ્વરી, નિલેશ મહેતા, ધર્મિષ્ઠા ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને ગાંધીધામ પંજાબી સમાજ તરફથી સંજય ગાંધી, સારિકા ગાંધી અને સંદીપ ગોમ્બર, દીનદયાલ પોર્ટ ઓથોરિટી તરફથી રવિ મહેશ્વરી, મદન કિશન ખાલસા તથા માસ્ટર ઇફકો તરફથી અનિલ બારોટ, મુકેશ સતવાલ, ભાવિક ગોર અને કપિલ પાંઘી, કેડીઆરસીએના ખેલાડી સોરિસ ચક્રવર્તી, જે અમેરિકાના ન્યૂયોર્ક લાયન્સના લોન્ચ કોચ, શ્રીલંકાના સ્ફોટક બેટ્સમેન સનથ જયસૂર્યાની કોચિંગમાં પસંદગી પામેલા, તે અનુસંધાને તેમના માતા પિતા તથા સોરિસ ચક્રવર્તી, અંજાર એક્સ 11 તેમજ અંબાજી 11, બિલાલ એકેડમી, જોટા ટાઇટન વગેરે દ્વારા સન્માનિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હરવંશ પંગાલિયા એ વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે મેં પોતાની ક્રિકેટર તરીકેની સફર ક્યારે અને કઈ રીતે શરૂ કરી તેના અનુભવો વર્ણવ્યા હતા અને તેના પ્રથમ coach Kutch district rural cricket એસોસિએશનના અશ્વિન કછવા, રવિન્દ્ર આચાર્ય અને કેડીઆરસીના પ્રમુખ શેખરભાઈ અયાચી, નકુલ અયાચી તથા અન્ય સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીધામમાં આ એક અવિસ્મરણીય કાર્યક્રમ યોજાયો હતો, કારણ કે આ પ્રસંગે કચ્છ ક્રિકેટના સમગ્ર ક્રિકેટરો ઉપસ્થિત રહ્યા હતા અને પસંદગી પામેલ હરવંશ પંગાલિયાનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન અનિલ સિંહ, સનરાઈઝ ક્રિકેટ ક્લબના ખજાનચી દ્વારા અને ક્લબના સેક્રેટરી સુરજીત ચક્રવર્તી દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી. અંતમાં અલ્પાહાર લઈને સૌ વિદાય લીધેલી. કાર્યક્રમના અંતે સનસાઇન ક્રિકેટ ક્લબના પ્રમુખ સંજયભાઈ ગાંધીએ ઉપસ્થિત મહેમાનોને, એનજીઓ ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો વગેરેનો આભાર વ્યક્ત કરેલો હતો.
हरवंश सिंह ने अपनी जर्नी आज से 10, 10.5 इयर्स पहले स्टार्ट की है। उसने लास्ट 8 इनिंग में उसने 400 रन बनाए, सौराष्ट्र की तरफ से बनाए उसने। उसमें से एक उसने सेंचुरी मारी पंजाब के सामने 148, और वो मैच में वो सौराष्ट्र फाइनल में आई। हम उसको आज यहाँ पे स्वागत करेंगे, उसका welcome करेंगे और उसको आगे के लिए प्रोत्साहन देंगे। Thank you.
Harvansh के बारे में मैं सिर्फ इतना ही कह सकता हूँ कि मैंने इस बच्चे को उस वक्त देखा जब उसकी उम्र 6, 6.5 साल की रही होगी। हरवंश अपने टैलेंट से आज इंडिया लेवल पे अपना नाम कर रहा है। हम यहाँ से उसको बहुत बहुत शुभकामनाएं देते हैं।
आज हरवंश जिस राह पर पहुंचा है, ये एक पूरे कच्छ के क्रिकेटर्स के लिए गर्व की बात है। छोटी उम्र में मैच्योरिटी इनिंग जो खेलता था ना, वो एक बहुत बड़ी बात होती थी और ये हरवंश ने कर दिखाया है और इसी वजह से वो आज पूरे देश के सिलेक्टर्स को अपनी ओर खींचा है। ऐसा सबको ऐसी दिल से शुभकामना।
सबसे छोटा बच्चा था अंडर 19 की टीम में और हाईएस्ट रन गेटर था अपनी सौराष्ट्र टीम का। फिर उसको 25 की टीम में सेलेक्ट हुआ। फिर आज वो बच्चा हमारे सामने इंडिया की टीम 25 में सेलेक्ट हुआ है। मैं सब जिन्होंने इसके पीछे मेहनत की है, मैं उनका बहुत शुक्रिया अदा करता हूँ। Thank you Harvansh, all the best.
दी और ऐसे ही ब्लेसिंग्स देते रहना। ये ब्लेसिंग्स के बिना इतना नहीं होता, आप सबका आशीर्वाद है इसलिए इतना खेल रहा हूँ मैं। बहुत thank you मेरे पापा मम्मी का और मेरे सारे कोचेस जिन जिनने सपोर्ट किया इस पूरी जर्नी में। अंडर 14 स्टेट में सिलेक्शन हुआ, डिस्ट्रिक्ट में अच्छा किया, फिर स्टेट में सिलेक्शन हुआ, फिर स्टेट के लिए ओपनिंग की और रन बनाए, मतलब 200 जितने रन थे मेरे। फिर अंडर 16 का कैप्टन बना मैं और मेजर thanks की मेरे को डिस्ट्रिक्ट में कैप्टन रखा तो फिर ऊपर से फिर स्टेट में भी उतना ही मिला मेरे को सपोर्ट की स्टेट में मैं कैप्टन बनूँ। फिर उसके बाद अभी अंडर 19 में 2 टूर्नामेंट हुए।